જે તમારી ચેનલમાં સર્ચ આવતી નથી તો આપણે ઘણા ટાઈમ પછી આપણે વિડીયો બનાવી છે, તો થોડું ઘણું તો હશે. તો તમારી જે ચેનલ સર્ચમાં આવતી નથી તો એ માટે તમારે તમારે સેટિંગ કરવું પડે છે. તો ચલો આગલે વિડીયોમાં હું તમને બતાવું. તો ટીકા હોમની સ્ક્રીન પર જતા રહીશું. તો ચલો હોમને આપણે હોમની સ્ક્રીન પર આપણે તો હું સૌથી પહેલાં આપણે હોમની સ્ક્રીન પર જતા રહીશું.
આવ આવ.
તો હોમની સ્ક્રીન પર તો આપણે આવી ગયા છીએ. તો આપણે આપણી ચેનલને કોપી કેટલાને કરેલી છે એ આપણે આજે સારું જાણવાના છીએ. અને અને ઉપર પંખો ચાલુ છે, તેમાં તમને અવાજમાં થોડીક તકલીફ પડતી છે, તો કોઈ વાત નહીં. આપણે તો હું મારી યુટ્યુબ આઈડીને ખોલી લઉં છું. તો ખુલીએ પહેલાં technical jay goga YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ના કરી હોય તો ચેનલ ઉપર ન હોય તો વિડીયોને લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો મારી. તો હું એક લખું મારી ચેનલ કેટલાને કોપી કરેલી છે. તો મેં મારી ચેનલનું નામ લખી લીધું છે, તો સર્ચ મારું છું. તો technical jay goga, તો ઓ તો મારી ચેનલ ફર્સ્ટ આવે છે, તમે જોઈ શકો છો technical jay goga. ઓ મારે technical jay goga YouTube channel first આવે છે, તમે જોઈ શકો છો. તો એવી પણ તમારે પણ ફર્સ્ટ લાવવી હોય ચેનલ તો મૂકું એ સેટિંગ કરી લેવાનું છે. પહેલાં તમે તમારું ચેનલનું નામ લખી લેવાનું છે. મારી ચેનલ ફર્સ્ટ આવે તો મારી કોપી કેટલા લોકોને કરેલી છે, કોપી કેટલા લોકોને કરેલી છે. અરે ગલતી સે વિડીયો ઓપન હો ચુકા. તો મારી કોપી કેટલા લોકોને કરેલી છે એ આપણે જાણીશું. તો ચલો કોપી કર કેટલાને કરે. તો સોરી મિત્રો, તો તમારે કંઈક આવો ઇન્ટરફેસ આવી જશે. તો આપણે મારી મારી ચેનલની કોપી કેટલા લોકોને કરી તમે જોઈ શકો છો. આ મારી ચેનલને આટલા આટલા જણાને technical jay goga અને નીચે નામ લખ્યું છે, ખાલી માથે ખાલી એમને એમ લખેલું છે જય ગોગા, ના જય ગોગા ટેકનિકલ. એટલે અને અભી અમે લખ્યું નથી નામ, ને નીચે જય ગોગા. તો તમા તો તમારે આ તો મારા આટલા લોકોને કોપી કરેલું છે, જોઈ શકો છો. અને બે મિનિટ ઊભા રહેજો તમે. તમારે એક બીજું એક ઓપ્શન બતાવશે ચેનલનું ચેનલનું તો તમારે એક ઓપ્શન બતાવશે ચેનલનું. તો હું ચેનલ પર જતો રહું છું. તો તમને એક ઘણા બધા ઓપ્શન, શોર્ટ વિડીયો ન જોયેલા, જોવાયેલા, તાજે તરત અપલોડ કરેલા, લાઈવ, અને તમારે ચેનલમાં જવાનું છે. મારી ચેનલની કોપી કેટલા લોકોને કરેલી છે એ એક નીચે બતાવશે. તો મારા ચેનલની કોપી કોઈને અભી હજી કરી નથી. આ તો મેં મારી એક મારી ચેનલ બનાવી છે મારા ખુદની, technical jay goga નવસો એંશી. તો સબસ્ક્રાઈબ કરજો. અને અને આ બીજી બધી ચેનલની કોપી કરેલી છે, તમે જોઈ શકો છો. અને તો તો પહેલાં આપણે આ જો કોપી કેટલા લોકોને કરેલી છે તમે જોઈ શકો છો. આ બીજા બીજા બધા ઘણા હોય technical jay goga, તો એવાની પણ કોપી ઓને કરેલી છે. તો આપણે સૌથી પહેલાં આપણે તો તમારે સેટિંગ કંઈ કરવાનું નથી, તમારે technical jay goga YouTube ચેનલનું નામ લખી દેવાનું છે. તો નામ લખી દેવાનું, તમારે નામ એવું રાખવાનું છે સર્ચમાં પહેલું આવે એવું. તો મારી ચેનલ પણ આ ચેનલમાં જઈશું તો મારી ચેનલ ફર્સ્ટ આવી છે, તમે જોઈ શકો છો. આ ફર્સ્ટ ચેનલ મારી આવી ગઈ. બીજા કોઈની મારી કોપીલી કોપી કરેલી હોય તો જ એવાની ચેનલ આવે, ને તો એવાની ચેનલ આવતી નથી નીચે. અને આપણી ચેનલની કોઈ કોપી કરવાનું છે જ નહીં. તો ચલો આજનો વીડિયો આટલા સુધી જ હતો. તો મેં મિલતે નેક્સ્ટ વીડિયો में, તક તક જય હિન્દ, જય વંદે માતરમ. આ વીડિયો કેવો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો પરી. તો મેં મિલતે નેક્સ્ટ में, તક તક જય હિન્દ, જય વંદે માતરમ.